ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે ધોરણ 5ની જે આસપાસ વિષય છે એની સ્વ અધ્યયન પોથીમાં કે ભાગ નંબર 3 જોવાના છીએ. એમાં આપણે 23 નંબરના પેજે પહોંચ્યા હતા, ત્યાંથી આગળ આપણે સ્વાધ્યાયપોથી જે છે એનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણે અહીંયા પૂગ્યા હતા કે માગ્યા મુજબ ચિત્ર દોરવાના કીધા છે, તો તમારે ઘરનું ચિત્ર દોરવાનું છે, મંદિરનું અને શાળાનું અને ડંકીનું, જે પાણી આપણે ભરવા જતા હોઈએ ત્યાં ડંકી હોય એ ચિત્ર આપણને દોરવાનું કીધું છે. તો તમારી જાતે તમારે દોરવાના છે. હવે પરિવારના સભ્યોના કામ લખવાના કીધા છે આપણને. આ બધું ત્રીજા અને ચોથામાં બધું જ આવી ગયેલું છે, એ માહિતી છે એમાં. એટલે આપણે ચાલો યાદ કરીએ, એટલે જૂનું જે ભૂલાય નહીં ને એ માટેનું આ ચેપ્ટર છે કે પરિવાર માટે શું કામ કરે છે. તો કે એ વ્યક્તિ તમે, તો તમે શું કામ કરો પરિવાર માટે? તો કે ઘરકામમાં મદદ કરી શકીએ અને આજુબાજુનું જે સ્વચ્છતા જાળવી, ઝાડને પાણી પાવા જઈએ ખેતરમાં, ત્યાં ઘરની કોઈ પણ જે કામ હોય એમાં આપણે મદદ કરી શકીએ. તો પિતાજી છે તો એ શું કરી શકે? તો કે ખેતી કામ કરે, એટલે પરિવારને નથી. પછી હીરા ઉદ્યોગ, વસ્તુઓ લાવવી, આ બધું પિતાજી માથે હોય છે. પછી મમ્મીની શું જવાબદારી હોય છે? તો કે પરિવાર માટે તો કે ઘરના બધા કામ કરવાના, રાંધવું, ખાવું, પીવું, આ બધું જે વસ્તુ હોય બધી એ વ્યવસ્થા મમ્મી કરતી હોય છે. ભાઈ કે બહેન, તો ભાઈ હોય તો ખેતી કામમાં મદદ કરે અથવા વ્યવસાયમાં પપ્પા સાથે જાય, અને બહેન એ ઘરકામમાં મમ્મીને મદદ કરે છે. પછી અન્ય કાકા કાકી હોય, દાદા દાદી, એ બધા એમાં આવી જાય છે વ્યવસાયમાં. હવે મારો પરિવાર એવું કીધું છે, ક્રમ આપી દીધા છે અને જમણી સાઈડમાં લખેલું છે માતા પિતા, ભાઈ બહેન, દાદા બા, કૂતરો અને હવે એના આધારે આપણે લખવાનું છે. તો કે એકમાં આ મારા પિતા છે, પછી બીજું છે આ મારા માતા છે, ત્રીજું આ મારા ભાઈ, આ મારા બહેન, આ મારા બા, આ મારા દાદા, આ મારો કૂતરો અને આ મારું ઘર. આ રીતનું લખી દેવાનું છે. હવે વિચારો અને લખો કે શાળા અને ઘરમાં આ માટે શું વ્યવસ્થા છે. એટલે તમારું ઘર હોય એ અને સ્કૂલમાં તો શું વ્યવસ્થા છે આ વસ્તુની? તો કે પીવાનું પાણી, તો કે નળ સાથે ટાંકી છે, નળ હોય એટલે ટાંકો, નાનો ટાંકો મૂકેલો હોય, ફિલ્ટર હોય, આ બધી સુવિધા હોય છે. પછી ઘરમાં શું હોય? તો કે માટલું હોય આપણી, એની વ્યવસ્થા હોય. પછી જમવાનું સ્થળ, તો અહીંયા મધ્યાહન ભોજન કેન્દ્ર હોય, રસોડું ત્યાં હોય, અને ઘરમાં આપણે બહાર જગ્યા હોય તો ત્યાં હોય, નકર રસોડામાં હોય અથવા તો રૂમમાં હોય, જે જેની અનુકૂળતા મુજબ હોય. પછી રમતનું મેદાન છે, તો કે ઘણી શાળામાં મેદાન હોય છે, અમારે અહીંયા નથી. પછી ઘરમાં તો કે આપણું સુરત જેવા સિટી હોય તો ત્યાં મેદાન ન હોય, ગામડામાં મેદાન હોય છે. પછી બૂટ સંપલ મૂકવા સ્ટેન્ડ હોય છે સ્કૂલમાં, ઘરમાં આ રીતના સ્ટેન્ડ હોતા નથી, એ આપણે ઘરના પગથિયા હોય ત્યાં આપણે મૂકતા હોઈએ છીએ. પછી પુસ્તક સાચવવા માટે તો કે પુસ્તકાલય હોય, લાઇબ્રેરી હોય અને તિજોરી હોય સ્કૂલમાં. અને ઘરે શું હોય તો કે એનું સ્ટેન્ડ બનાવેલું હોય અથવા કબાટમાં આપણે મૂકી દેતા હોઈએ છીએ. પછી થાળીને વાટકી મૂકવા તો કે કબાટ અહીંયા આપેલી હોય, મધ્યાહન ભોજનની જે વસ્તુ હોય એમાં મૂકી દેવાનું હોય. અને ઘરે શું હોય? તો કે ઘોડો હોય આપણે. પછી સફાઈના સાધનો તો કે સાવરણી હોય, સાવરણા, પોતું, સુપડી હોય, ડસ્ટબિન, આ વસ્તુ સ્કૂલમાં બધી જોવા મળે આપણને. અને ઘરે શું હોય? તો કે પોતું હોય, સાવરણું અને સાવરણ, એટલી વસ્તુ હોય છે. કયું કામ કોણ કરે? ઘરની વાત છે, શાળાની છે અને જાહેર સ્થળમાં આ બધી વસ્તુ કીધી. તો સફાઈ કરવી તો ઘરમાં મમ્મી અને બહેન અને આપણે પણ આવી જઈએ. શાળામાં તો કે હું અને સફાઈ કામદાર હોય તે, અને જાહેર સ્થળે તો કે સફાઈ કામદાર જે હોય એ લોકો. પછી બગીચો સાચવવો તો કે હું અને બહેન, આપણા ઘરના બધા સભ્યો આવી જાય એમાં. શાળામાં તો કે શિક્ષક અને વિદ્યાર્થીની જવાબદારી હોય અને જાહેર સ્થળમાં હોય તો કે માળી હોય. પછી જમવાનું બનાવવું તો કે મમ્મી અને બહેન અને દાદી હોય તો દાદીને બા કહેતા હોય તો બા. પછી શાળામાં તો કે રસોઈયા હોય અને જાહેર સ્થળમાં પણ રસોઈયા હોય. પછી પ્રાર્થનાનું આયોજન તો કે ઘરમાં બધા સાથે મળીને બેસતા હોય છે, જો કરતા હોય તો. અને શાળામાં શિક્ષક અને વિદ્યાર્થી, અને જાહેર સ્થળમાં તો કે પૂજારી હોય, મંદિર હોય, એ જાહેર સ્થળ છે. અને કાંક ગામનું કાંક આયોજન હોય તો એમાં સરપંચ હોય. પછી નવી સૂચના આપવી તો પપ્પા અને મમ્મી આપણને માર્ગદર્શન કરે. શાળામાં તો કે શિક્ષક હોય અને આચાર્ય જે આપણા હોય એ, અને જાહેર સ્થળમાં તો ગામના સરપંચ હોય તો ગામના, અને મંત્રી, નેતા, આ તે લોકો હોય. પછી મહેમાન આવકારવા તો એ આપણે બધાની ફરજ હોય છે. શાળામાં પણ વિદ્યાર્થી અને શિક્ષકોની ફરજ હોય અને જાહેર સ્થળમાં તો કે ગામના જે જવાબદાર ભાઈ હોય એ હોય. હવે દોરો અને રંગ પૂરવાનું કીધો છે. સફાઈના સાધનો દોરી દેવાના અને રંગ પૂરવાનો. સ્કૂલમાં તમે જતા હો અને ઘરે તમને ખબર જ હોય, ડસ્ટબિન હોય, પોતું હોય, કચરાપેટી, પછી સાવરણી, સાવરણું, ચોપડી, આ બધી વસ્તુ સફાઈના સાધનમાં આવે એટલે તમારે દોરવાનું છે. હવે વિચારવાનું છે ને લખવાનું કીધું છે આપણને કે શાળામાં સાથે મળીને કયા કયા કામ કરવામાં આવે છે? તો કે રમત ગમતમાં આપણે સાથે મળીએ બધાય, પછી સફાઈ કરતા હોય એમાં સાથે હોય અને પ્રાર્થના સભા હોય એમાં પણ સાથે હોઈએ છીએ. પછી ઘરમાં સાથે મળીને કયા કયા કામ કરવામાં આવે છે? તો કે સફાઈ હોય, પ્રાર્થના હોય અને રસોઈ હોય. બીજું ઘણું કામ હોય, કપડાં ધોવામાં હોય, વાસણ સાફ કરવામાં હોય, આ બધા એમાં મમ્મી ને બહેન, દાદી ને બધા સાથે હોય. પછી શાળામાં કયા કયા કામ કરવાનું તમને ગમે? તો કે સફાઈ કરવી ગમે. શું કામ? તો કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એટલે સ્કૂલ તો આપણી સફાઈ સ્વચ્છ જ હોવી જોઈએ. પ્રાર્થનાનું આયોજન મને કરવું ગમે અને મોનિટરમાં શિક્ષક આપણને સાહેબ ઊભા રાખે એ પણ મને ગમે. તમારે તમારું લખવાનું છે. પછી ઘરના કયા કયા કામમાં તમને ઘરના સભ્યો મદદ કરે છે? તો કે અભ્યાસમાં, પછી સફાઈમાં અને પ્રાર્થનામાં. બીજા અન્ય કામ પણ હોય. શાળામાં તમે કયા કયા કામ એકલા જ કરી શકો? તો કે અભ્યાસ હું એકલો કરી શકું, અભિનય કરવાનો તો એ પણ હું એકલો કરી શકું અને બેલ વગાડવો એ પણ હું એકલો કરી શકું. બીજી વસ્તુઓ ઘણી હોય કે સાફ સફાઈ કરવી, ટેબલ સાફ કરવું, કમ્પ્યુટર હોય તો કમ્પ્યુટરમાં સાફ પોતું જે હોય વસ્તુ આપણે તો ધૂળ ચડી ગઈ હોય તો એ સાફ એ હું એકલો કરી શકું બધું. પછી બોર્ડ સાફ કરવું એ પણ હું એકલો કરી શકું, બારી બારણા બંધ કરવા એ પણ હું એકલો કરી શકું. આ રીતનું બધું આવી જાય.
પછી તમે શાળામાં કયા કયા કામ માટે બીજાને મદદ કરતા હોવ છો? તો કે પ્રાર્થનામાં આપણે બીજાને મદદ કરીએ, સફાઈમાં કરીએ, પાણીની ટાંકી જો સફાઈ કરવાની હોય અને બાથરૂમમાં તે બધું સાફ કરવાનું તો આપણે બીજાને મદદ કરી શકીએ. પછી યાદ કરો અને લખો કે ગામમાં કયું કામ બધા ભેગા મળીને કરે છે? તો કે સ્કૂલનું આયોજન હોય, 15મી ઓગસ્ટનો કાર્યક્રમ આવ્યો હોય તો ગામના બધા સ્કૂલમાં આવે ને મિટિંગ થાય, એ બધા સાથે મળીને કરી શકે. પછી જાહેર કાંઈ બાંધકામ હોય ગામનું એમાં પણ અને સફાઈમાં પણ બધા જોડાઈ શકે. તમારી આસપાસમાં કયા કયા વ્યવસાય એવા છે જેમાં બે માણસની જરૂર છે? એક તો મકાન બાંધવું, શિક્ષક અને ખેતી કરવી, આ ત્રણ વસ્તુ છે. પછી બીજું છે કે હીરા ઘસવા, એમાં પણ માણસોની જરૂર પડે એવું. પછી છે ટ્રેક્ટર આપણે ચલાવતા હોય તો એમાં પણ બે માણસોની જરૂર પડે. શું કામ? તો કે પાછળ આપણે જે સાથે આંકતા હોય અને પછી જે સાફ કરવાનું થાય તો એમાં આપણે જરૂર પડે. પછી બીજા ઘણા એવા કામ છે એમાં બે વ્યક્તિની જરૂર પડે છે. યાદ કરો અને લખો, તમે તમારી શાળામાં કયા કયા કામ થાય છે? તમારી શાળામાં કયા કયા કામ થાય છે? તો કે પ્રાર્થના થાય, સફાઈ થાય, જન્મદિવસની ઉજવણી થાય, સ્પર્ધાનું આયોજન, તહેવારની ઉજવણી, બાળ મેળો, પક્ષીને ચણ નાખવાનું કામ, પક્ષીઘર બનાવવાનું, વૃક્ષારોપણ, વાલી મિટિંગ, આ બધા જ કામો અમારા સ્કૂલમાં થાય છે. તમે તમારા ગામમાં કયા કયા કામ થતા જોયા છે? તો કે જાહેર બાંધકામ હોય, આંગણવાડી બનાવવાનું, મંદિર બાંધકામ, સ્કૂલનું બાંધકામ, રસ્તા સફાઈ, શેરીમાં લાઇટ, ઉત્સવની ઉજવણી, પાણીની ટાંકી, પશુનું દવાખાનું, ગટર લાઇન, આરોગ્ય કેન્દ્ર, નવા રસ્તાઓ, આ બધા જ કામો અમે થતા જોયા છે. હવે આપણા જીવનમાં સ્વચ્છતાનું ખૂબ મહત્ત્વ છે. આમ છતાં આપણે સ્વચ્છતા અંગે કેટલીક વખત ધ્યાન રાખતા નથી. ક્યારેક આપણે આ માટેની સામગ્રીનો બગાડ કરીએ છીએ. આપણી આસપાસની સુવિધાઓ, કુદરતી સંસાધનોનું આપણે રક્ષણ કરવું જોઈએ. સાથોસાથ એનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. આપણી આસપાસ કુદરતે આપેલી સુવિધાઓની કાળજી લેવાની આપણી જવાબદારી છે. આ જવાબદારી અંગે સમજ કેળવાય એવા આશય સાથે અહીં વિગતો આપી છે, એ જોવાની છે અને લખવાની કીધી છે કે નીચે વિવિધ ચિત્ર આપ્યા છે. આ ચિત્ર ઓળખી તેનો ઉપયોગ લખવાનો છે. તો કે પેલું નેલ કટર છે, તો કે નખ કાપવા માટે ઉપયોગી છે. પછી બીજું ડસ્ટબિન છે, એટલે કે કચરા પેટી છે, એ કચરો નાખવા માટે ઉપયોગી થાય. પછી દાંતીઓ છે, તો કે વાળ ઓળવવા માટે, એટલે કે માથું ઓળવવા માટે કામમાં આવે છે. પછી સાવરણી છે, તો કે ઘર સાફ કરવાનું હોય સ્કૂલમાં, આ તે એના માટે ઉપયોગી છે. પછી બગીચા માટેનો ઉપયોગ છે. પછી હાથ લૂછવા માટે રૂમાલ છે, દાંત સાફ કરવા માટે બ્રશ છે, પછી શૂળ છે, જીભ સાફ કરવા માટે ઉળિયું કહીએ એને આપણે, ઘરમાં પોતું કરવા જે ઊભું પોતું છે, આવું સ્કૂલમાં પણ હોય. હવે ચિત્ર જુઓ અને લખવાનું છે. તો કે જે નીચે ચિત્ર આપ્યા છે એમાં પાણી કેવી રીતે બચાવી શકાય એ વિશે આપણે લખવાનું કીધું છે. તો કે નળ ધીમો રાખીને ઘડો ભરવાથી નળનું પાણી બહાર જશે નહીં, તેમજ ઘડો ભરાતા તરત જ નળ બંધ કરવો, આનાથી પાણી બચાવી શકાય. પછી પાણી ભરાઈ ગયા પછી પાણીનો નળ બંધ કરીશું.
પછી સીધું જ નળથી પાણી લઈ મોં અને પગ ન ધોતા ડોલ ભરીને નળ બંધ કરીને હાથ પગ ધોવા જોઈએ, તો પાણી બચી શકે. જો ચિત્રમાં ડાયરેક્ટ એ હાથ નાખે છે અને પછી મોઢું ધોવે છે તો પાણીનો બગાડ ખૂબ થાય છે. ડોલ ભરાઈ જાય એના પછી પાણીનો નળ બંધ કરીને આ રીતે આપણે ઉપયોગ કરી શકીએ, બચાવી શકીએ. પછી ભેંસને નવરાવવા માટે એ જો ઝાલક મારે છે, એ ઝાલક ન મારતા ધીમે ધીમે રેડીને પાણી નખાય એટલે પાણીનો ઉપયોગ ઓછો થાય, એટલે બચાવી શકાય. અને પશુઓને જરૂર હોય એટલું જ પાણીનો ઉપયોગ આપણે કરવો જોઈએ. હવે જો આમાં છે નળ નીચે સીધા જ વાસણ સાફ કરે છે, એના બદલે એક મોટા વાસણમાં પાણી લઈ લે અને પછી સાફ કરે તો પાણી બચાવી શકાય. પછી જો આ ફૂલ છોડમાં છે ને એ ડાયરેક્ટ પાઇપથી પાણી નાખે છે, એના કરતાં ફુવારા જેવું આવે એનાથી ડાયરેક્ટ ફુવારો જે આવે એનાથી ધીમે ધીમે પાણીનો છંટકાવ કરીને પાણી વધારાનું બચાવી શકાય. પછી તમારા ઘરમાં સૌથી વધારે પાણીનો બગાડ ક્યાં થાય છે? તો કે સફાઈ કામમાં થાય, કપડાં ધોવામાં થાય, નાહવામાં અને ટોયલેટ બાથરૂમ હોય એમાં ગામડામાં પાઇપ છૂટી જ મૂકી દે છે, એટલે વધારે બગાડ ત્યાં થાય છે. પછી શાળામાં સૌથી વધારે પાણી ક્યાં બચાવી શકાય? તો કે પીવાનું પાણી હોય ત્યાં નળ આપણે બંધ કરી દઈએ એટલે પાણી બચાવી શકાય. બીજી શાળામાં ઘણી વસ્તુઓ આવે, ટોયલેટ બાથરૂમ હોય ત્યાં લીકેજ હોય તો એ પણ આપણે લખી શકીએ. વિચારો અને લખો. અહીં ઘણા પ્રશ્નો આપ્યા છે, એના જવાબ લખવાના કીધા છે. ખુલ્લામાં કોઈએ કચરો ફેંક્યો હોય તો તમે શું કરો? તો કે એક કચરો આપણે ઉપાડી લેવાય અને કચરા પેટીમાં નાખી દેવો જોઈએ અને જે વ્યક્તિએ કચરો ફેંક્યો હોય એને સ્વચ્છતા વિશે થોડીક માહિતી આપણે આપવી જોઈએ. પછી શાળામાં પાણીનો નળ ખુલ્લો રહી ગયો હોય તો તમે શું કરો? તો કે હું મોટું ધોરણ એટલે કે મોટા ધોરણમાં પાંચમા છઠ્ઠામાં ભણતો હોઉં તો મને એવો ખ્યાલ હોય કે પાણીનો બગાડ આપણે ન કરવો જોઈએ, એટલે એ નળ મારી ફરજમાં આવે એટલે હું જઈને બંધ કરી દઉં અને બાળકોને એના વિશે થોડુંક માર્ગદર્શન કરું. કે તમારા મિત્રએ છોડ રોપ્યો હોય તો તમે કેવી મદદ કરી શકો? તો કે એને છોડ જ્યાં સુધી મોટું ન થાય ત્યાં સુધી એને સાચવવામાં મદદ કરી શકું. પછી આસપાસમાં કોઈ પ્રાણી મરેલું પડ્યું હોય તો તમે શું કરી શકો? તો કે એ પ્રાણીને યોગ્ય જગ્યાએ જઈને એને દાટી શકાય, એટલે કે આજુબાજુમાં ગંદકી ક્યાંય ફેલાય નહીં. હવે છે અહીં વિવિધ વિગત આપી છે. આ વિગત જોઈ આપણે કોને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ તે લખવાનું છે. હવે વિગત છે પક્ષી, કૂતરું, વૃક્ષ, વૃદ્ધ વ્યક્તિ અને જોઈ શકતી ન હોય તે મહિલા છે અને ચાલી ન શકતું એવું બાળક છે, એટલે નાનું બાળક છે. કેવી રીતે મદદ કરી શકાય? તો કે પક્ષી, એના છણ નાખી શકાય આપણે અને પાણીની ખૂબ ઉનાળામાં વ્યવસ્થા કરી શકાય. આ રીતે આપણે એને મદદરૂપ થઈ શકીએ. અથવા તો પક્ષી ઘાયલ થયું હોય ઉત્તરાયણમાંથી તો એને સારવાર આપીને આપણે મદદ કરી શકીએ. પછી કૂતરું છે તો કે એ પણ જ્યારે કંઈક બીમારથી પીડાતું હોય તો એને યોગ્ય સારવાર આપી અને રોટલી અને પાણીની વ્યવસ્થા કરી એને આ રીતે આપણે મદદ કરી શકીશું. પછી વૃક્ષ છે તો એની માટે આપણે યોગ્ય વ્યવસ્થા તો કે ખાસ પાંજરું મૂકવું જોઈએ અને સમયાંતરે એને પાણી પાતા રહેવું જોઈએ. વૃદ્ધ વ્યક્તિ હોય તો એને બધી જ રીતની જરૂરિયાત મુજબ આપણે બધી જ મદદ કરી શકીએ.
અને જોઈ ન શકતી હોય એ મહિલાને પણ આપણે એને જે જરૂર હોય એને અનુરૂપ આપણે મદદ કરી શકીએ. અને ચાલી શકતું ન હોય બાળક, એને પણ આપણે આ રીતે જ મદદ કરી શકીએ. હવે કોઈ વસ્તુ આપણે નવી જોઈએ તે સમયે આપણને એને આગળથી, પાછળથી કે બધી તરફથી જોઈએ તેનું અવલોકન કરીએ છીએ. આમ કોઈ વસ્તુને ખાસ ઉદ્દેશ્ય સાથે જોવા માટે અવલોકન કરીએ છીએ. અવલોકનને આધારે જે તે વસ્તુ કે વિગત સમજવામાં સરળતા રહે છે. ચોક્કસ અવલોકનને કારણે વિવિધ નકશા, સૂત્રો કે જોડકાની રચના કરવી સરળ થઈ પડે છે. હવે નકશામાં કે તમે કોઈ ગામ કે શહેરમાં રહેતા હશો, આ ગામ કે શહેરને કોઈ જિલ્લામાં આવેલું છે. દરેક ગામ કે શહેર કોઈ તાલુકા કે જિલ્લાનો જ ભાગ હોય છે. તમારા જિલ્લામાં પણ તાલુકા હશે અને કેટલાક ગામડા પણ હશે. નાના મોટા ગામડા એકઠા કરી તાલુકો બને અને આ જ રીતે તાલુકા ભેગા થાય ત્યારે જિલ્લો બને. દરેક જિલ્લામાં જોવાલાયક સ્થળ હોય, ધાર્મિક સ્થળો હોય, નદી કે આવી વિશેષ બાબતો હોય છે. અહીં તમારે તમારા જિલ્લા અંગેની જાણકારી આપવાની છે. હવે આગળ જોઈએ, શોધો અને નિશાની કરો. નીચે આપેલા બે ક્ષેત્રોનો તફાવત, જ્યાં તફાવત હોય ત્યાં ગોળ વર્તુળ કરવાનું છે. એટલે બે ક્ષેત્રમાં જો વર્તુળ કરી દીધું છે એ તમે જોઈ લેજો, એટલે સમય આપણે ઓછો જાય. હવે જુઓ અને લખો કે ચિત્રના આધારે જવાબ આપવાના છે, ડાબી તરફ અને જમણી તરફ. હવે નકશામાં મંદિરથી નજીક શું આવેલું છે? તો કે ડેરી છે. બગીચાની જમણી તરફ શું આવેલું છે? તો કે ઘર. ડેરીની ડાબી તરફ શું આવેલું છે? તો કે મંદિર. દવાખાનાની જમણી તરફ વળતા કઈ તરફ જવાય? તો કે ગામના ચોક બાજુ. પછી શાળાથી મંદિર તરફ જવા કઈ તરફ વળવું પડે? તો કે ડાબી બાજુ. હવે જુઓ અને ખરું છે કે ખોટું એ લખવાનું છે, એ નકશાના આધારે છે. બગીચાની સામેની તરફ મંદિર છે? તો કે નહીં, ખોટું. બગીચાની ડાબી તરફ દવાખાનું છે? તો કે ખોટું, નથી. બગીચો શાળાની સૌથી નજીક આવેલો છે? તો કે ખોટું. પાણીની ટાંકીની જમણી તરફ શાળા આવેલી છે? એ પણ ખોટું છે. મંદિર અને દવાખાનાની વચ્ચે ડેરી આવેલી છે? તો કે એ ખોટું છે. અને શાળાથી મંદિર તરફ જતાં વચ્ચે બગીચો આવે? તો કે એ પણ ખોટું છે. હવે જુઓ અને દોરો. તમારા વર્ગખંડ હોય, તમે જે રૂમમાં બેઠા હોય એનો નકશો અહીં દોરવાનો છે. હવે મારો જિલ્લો છે કે જિલ્લાનું નામ અમરેલી છે. કુલ તાલુકા 11 છે. એમાં બગસરા, ધારી, લીલિયા, વડિયા, લાઠી, અમરેલી, બાબરા, જાફરાબાદ, ખાંભા, રાજુલા અને કુકાવાવ 11 તાલુકા આવેલા છે. અને સરહદે એકેય રાજ્ય આવેલા નથી. સરહદે જિલ્લા આવેલા છે તો જુનાગઢ, ભાવનગર, બોટાદ, રાજકોટ અને ગીર સોમનાથ આ જિલ્લા આવેલા છે. અને મુખ્ય નદી અમારે કાળુભાર જાય અને શેત્રુંજી. મોટા શહેર કયા છે? તો કે અમરેલી, રાજુલા, બાબરા, ધારી અને દામનગર. જોવાલાયક સ્થળો તો કે ભૂરખિયા મંદિર છે, ધારી ખોડિયાર મંદિર છે, આંબરડી સફારી પાર્ક છે અને અમારે લાઠીમાં નવું અત્યારે જે થયું છે હેતની હવેલી. આ દર વખત ગયા વર્ષેથી જ શરૂ થયું હતું હેતની હવેલી. ફુવારાની સિસ્ટમ હોય, પાણીમાં જળ સરોવર, આ રીતનું મસ્ત આયોજન થાય છે દર દિવાળીમાંથી, તો તમે પણ મુલાકાત લેજો. પછી ઉદ્યોગ કયા છે? તો કે મત્સ્ય ઉદ્યોગ છે અને જીન છે બધા કપાસના.
અભયારણ્ય કયું છે? તો કે ગીરનું એક જ અભયારણ્ય આવેલું છે. મેળો કયો છે? કે અમરેલીનો જન્માષ્ટમીનો મેળો થાય છે અને ભૂરખિયા ચૈત્રી પૂનમનો મોટો મેળો થાય છે. મુખ્ય પાક છે કપાસ, મગફળી, બાજરી, મકાઈ અને ડુંગળીને લસણ છે. તમારા જિલ્લામાં સૌથી મોટો તાલુકો કયો છે? તો કે ધારી તાલુકો છે. તમારા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો કે અમરેલી જિલ્લો જ છે. તમારા જિલ્લાનો સૌથી નાનો તાલુકો કયો? તો કે લીલિયા તાલુકો છે. પછી તમારા તાલુકાની આસપાસ કયા કયા તાલુકા આવેલા છે? તો કે લીલિયા, અમરેલી અને બાબરા. આ બધી વિગત તમારે તમે જે જિલ્લામાં રહેતા હોય એના આધારે લખવાની છે. અમરેલી જિલ્લાના વિદ્યાર્થી હોય એના માટે આ માહિતી યોગ્ય છે, બીજા જિલ્લા માટે માહિતી સમજણ પૂરતી રહેશે. તમારા જિલ્લાની મુખ્ય નદીનું નામ શું છે? તો કે કાળુભાર અને શેત્રુજી. તમારી ગામની આજુબાજુ કયા ગામ આવેલા છે? તો કે આ તમારો પછી અમરેલી જિલ્લાના વિદ્યાર્થી છે એને લાગુ નહીં પડે પાછું. રેડી? હવે આમાં અમારો જિલ્લો જે આવ્યો હોય ત્યાં વાદળી રંગ આપણે પૂરવાનો છે. તમારો જિલ્લો તમે ગોતજો ભાઈ, અમરેલી જિલ્લાવાળા હતા ને વિદ્યાર્થી, ગોતજો ભાઈ. તમને થોડોક મગજ કસો તો ખ્યાલ આવે ને ભાઈ. હવે આ ચિત્રમાં ભૂલ છે, ચિત્રનું અવલોકન કરીને ભૂલ શોધવાની છે. તો જો આ ચિત્રમાં બેઠક ખંડ છે, રસોડું અને રૂમ, આ ત્રણ વસ્તુઓ છે ને એક જ જગ્યાએ આવેલી છે. આ મોટી ભૂલ છે. બધી રસોડું અલગ હોય, બેડરૂમ અલગ હોય અને તાપણું આ બધું કરીએ એ બધું અલગ હોય. અહીં ઘરની અંદર વાદળું બતાવવામાં આવ્યું છે, જુઓ તમે, છે ને. પછી ઘરમાં આગ સળગે છે, તો એ રસોડામાં હોવી જોઈએ ખરેખર, અથવા મેદાનમાં હોવી જોઈએ. સ્ત્રીને મૂછો બતાવવામાં આવી છે, જુઓ, એ ભૂલ છે. પછી ફૂલદાનીમાં આઈસ્ક્રીમ બતાવવામાં આવ્યું, ફૂલદાની છે ને જુઓ. બારીમાં માછલી બતાવવામાં આવી છે, એનું કુંડું એમાં હોવું જોઈએ, તો માછલી બારીમાં બતાવે, એ ભૂલ છે. પૈડું કંઈક પણ આધાર વગર આમને ઊભું છે, તો ઊભું થોડું રહે, આધાર તો જોયું ને એને. આ રીતે છે. તમારી શાળાનો નકશો દોરવાનો કીધો છે, તમારી નિશાળ જે હોય એ તમારે દોરવાની છે ભાઈ. હવે યાદ કરો ને લખો કે તમારી શાળાની સારી વાત લખવાની છે. બધા સારી જ લખે ને ભાઈ. સફાઈ કાર્ય સરસ થાય, પ્રાર્થના સભા સરસ થાય, શિક્ષણ કાર્ય વ્યવસ્થિત છે, પાણીની યોગ્ય વ્યવસ્થા છે, કમ્પ્યુટરની વ્યવસ્થા છે ભાઈ, લાઇબ્રેરીની વ્યવસ્થા છે ભાઈ. શાળા દરેક કાંઈક આયોજન હોય એ કરે છે. પછી તમારી શાળાને પાંચ બદલવા જેવી બાબત છે, તો કે મધ્યાહન ભોજનની વ્યવસ્થા છે એ થોડીક બદલવા જેવી છે. રમવાનો સમય થોડો બદલાવ કરવો પડે એમ છે. પુસ્તકાલયનો કોઈ ઉપયોગ નથી કરતા, ઉપયોગ કરે એનો થોડો બદલાવ લાવવાનો છે. મેદાનની જગ્યા ઓછી છે, તો કે ત્યાં પણ વધારે મેદાન મળી રહે એ રીતે કરવાનું છે. સ્કૂલને યોગ્ય જગ્યાએ બનાવે, સ્કૂલ ગામડામાં વચ્ચે છે તો એ પણ સાઈડમાં જાય અને મોટી બને એવું આપણે કરવાનું છે. આ બદલવા જેવી વાત છે. તમારી શાળામાં તમને ગમતી પાંચ વસ્તુ કે જગ્યા લખો. તો ગમતી પાંચ વસ્તુ કે જગ્યા, તમારે કમ્પ્યુટર ગમે, પુસ્તક ગમે, તમને ગમતી હોય ને એ લખવાની છો ભાઈ. શિક્ષણ કાર્ય, સંગીતના સાધનો અને બેસવાની સુવિધા. પછી તમારા ગામમાં તમને ગમતા પાંચ સ્થળ, તો કે મંદિર, નિશાળ, બગીચો, રમતનું મેદાન, તળાવ. આ વસ્તુ તમને જે યોગ્ય લાગે એ તમારે લખવાની છે. અહીં આપણે ચાલો યાદ કરીએ એનો ભાગ 3 પૂર્ણ કરીએ છીએ કે અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તો મળીએ નવા વિડીયોમાં.